નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દેશમાં કોરોનાના દર્દીઓની સંખ્યા વધી રહી છે તેમ લોકોની ચિંતા પણ વધી રહી છે. દેશમાં આ દિવસોમાં સક્રિય કેસોની સંખ્યા ચાર હજાર આઠસો સાસઠ પર પહોંચી ગઈ છે. દેશમાં ચાર જૂનના રોજ બસો છોતેર નવા કેસ નોંધાયા હતા અને સાત લોકોના મોત થયા હતા. કોરોના ઘણા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ફેલાઈ ગયો છે. કેરળમાં સૌથી વધુ તેરસો તોતેર સક્રિય કેસ છે, જ્યારે મહારાષ્ટ્રમાં પાંચસો દસ કેસ સાથે બીજા સ્થાને છે. ગુજરાતમાં પાંચસો આઠ સક્રિય કેસ છે. અહીં એકત્રીસ મેના રોજ કેસ ઓગણીસ ટકા અને એક જૂનના રોજ એકવીસ ટકા વધ્યા હતા, પરંતુ ચાર જૂનના રોજ આ દર ઘટીને સોળ ટકા થયો છે, જો કે આ રાષ્ટ્રીય સરેરાશ કરતા વધારે છે. રાજકોટમાં સાત નવા કેસ નોંધાયા છે, જ્યારે અમદાવાદમાં ત્રણ મહિલાઓના મોત થયા છે. અઢાર દર્દી હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે ચારસો નેવું હોમ આઇસોલેશનમાં જ છે. રાજકોટમાં સાત નવા કેસ નોંધાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં સિત્તેર નવા કેસ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પશ્ચિમ ઝોનમાં કોરોના બ્લાસ્ટ થયો છે, જેના કારણે ચોવીસ કલાકમાં ગુજરાતમાં એકસો સાત કેસ નોંધાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડથી એક પણ મોત નોંધાયું નથી. શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા ત્રણસો વીસ પર પહોંચી ગઈ છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં ચોરાણું અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં પંચાવન કેસ નોંધાયા છે.